રાવપુરા હેડ કોન્સ્ટેબલ સહિત 3ની ધરપકડ, યુવકને માર મારી મોપેડ સળગાવવાનો આરોપ. વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં રાવપુરા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયાએ પોતાના ભત્રીજા અને મિત્ર સાથે મળીને એક યુવક પર હુમલો કર્યો અને તેનો મોપેડ સળગાવી દીધો. કુંઢેલાનો રહેવાસી અને વડોદરામાં નોકરી કરતો યુવક સરફરાજ ગરાસિયા થોડા દિવસો પહેલા તેની મહિલા મિત્ર સાથે નવલખી મેદાનમાં બેઠો હતો. ત્યાં હેડ કોન્સ્ટેબલ નિલેશ બારિયા આવ્યા અને મોપેડના દસ્તાવેજોની માંગ કરી. પૂરતા દસ્તાવેજ ન હોવાને કારણે કોન્સ્ટેબલ અને તેના સાથીઓએ યુવક પર મારામારી શરૂ કરી હતી. યુવકે ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગુસ્સામાં હેડ કોન્સ્ટેબલ નિલેશ બારિયાએ તેના મોપેડને સળગાવી દીધું. આ બનાવે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી. સરફરાજ ગરાસિયાએ તરત રાવપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. ત્યારબાદ પોલીસે હેડ કોન્સ્ટેબલ નિલેશ બારિયા, ભત્રીજા ભૌતિક ભીલ અને મિત્ર ચતુર બારિયાની ધરપકડ કરી. આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.